દશામાતાના આગમન વેળાએ મારામારીના દ્રશ્યો સર્જાયા. મારામારીમાં એક યુવાન ઇજાગ્રસ્ત થયો. ગંભીર ઇજાગ્રસ્ત થતાં જ તેને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. હોસ્પિટલમાં લઈ જતા જ સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે. મિત્રો, ત્યાંની જે સ્થાનિક મહિલાઓ છે તેઓએ પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. Vadodara શહેરના ઠેકરનાથ વિસ્તાર ખાતે દશામાતાના આગમન વેળાએ અંદરો અંદર મારામારીની ઘટના ઘટી, જેમાં સગીર વયના યુવાનને ગંભીર ઇજાઓ થઈ. ઈજા થતાં સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું છે. પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો. શંકાસ્પદ યુવાનોની અટકાયત પણ કરવામાં આવી. ત્યારે આજરોજ જે લોકોની અટકાયત કરવામાં આવી છે તે લોકો અયોગ્ય છે તેવી માંગણી સાથે વિસ્તારની બહેનો અટકાયત કરાયેલા લોકોના જે પરિવારજનો છે તેઓ પોલીસ ભવન ખાતે આવી પહોંચ્યા છે. Vadodara પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી અને રજૂઆત કર્યા છે કે આ જે બનાવ બન્યો છે તેમના બાળકો ફક્ત ઝપાઝપી થઈ હતી ત્યારે સગીર વયના યુવકને કોઈ ઈજા પહોંચી નથી, તે બીજી સોસાયટી તરફ ગયા હતા. ત્યારે આ ગંભીર જે બનાવ બન્યો છે તેમાં જે આક્ષેપો કરવામાં આવ્યા છે તેમાં પંદરમાંથી ફક્ત ત્રણ જ છોકરાઓની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવી છે. બાકીના બાર છોકરાઓ ક્યાં છે તે એક પ્રશ્નાર્થ ઊભો કરવામાં આવ્યો છે. તેમનું માનવું છે કે આ મારામારી થઈ તે દરમિયાન સગીર વયના છોકરાને જે બીજા નથી તે લોકો આ સ્થળ પર ઝપાઝપી થઈ હતી ત્યારે આ વિસ્તારમાં પારા સોસાયટીને ત્યાં ગંભીર જે બનાવ બન્યો હતો તેમાં શંકામાં અટકાયત કરવામાં આવી. એટલે શંકા તેવી શંકા હોય ત્યારે અટકાયત કરવામાં આવી. પરિવારજનોનું માનવું છે કે પોલીસ આ મામલે ઝીણવટભરી તપાસ કરે અને પરિવારજનોને યોગ્ય ન્યાય મળે તેવી માંગણી પણ કરી રહ્યા છે.
ચોક પાસે મેટર થઈ હતી ને એમાં મારો ભાઈ હતો. એમાં ત્યાં ઝપાઝપી થઈ એ લોકોનું વચ્ચે, જ્યારે ભાઈ એ લોકો ફ્રેન્ડ સર્કલમાં નીકળ્યા, એ લોકોનું ત્યાં પતી ગયું, કોમ્પ્રોમાઇઝ થઈ ગયો બધું. ત્યારે એ લોકો બધા ફરીથી મળીને નાચવા માટે નીકળ્યા, આગળ નાચતા ગયા. પછી ત્યારે ત્યાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે મારા ભાઈ લોકો રોકાઈ ગયા બધા. પછી ત્યાંથી આગળ એ લોકો જે પિયુષ ઠાકોર છે એ લોકો આગળ ગયા, મારા ભાઈ લોકો ત્યાંથી આગળ વધ્યા નથી. અને પારસ સોસાયટી
તને તને કોના પર આશંકા છે?
શંકા તો કોઈના પર છે જ નથી, કેમ કે કોઈ
એટલે તારા તારા પરિવારના સભ્યો પકડાયા તે નિર્દોષ છે તેવું કેવું છે તારું?
હા નિર્દોષ છે,
તો પોલીસ ઉપર તો આક્ષેપ કરી રહ્યો છે કે ભાઈ આ નિર્દોષ છે, તમે ગુનેગારોને પકડો.
નિર્દોષને જ પકડ્યા છે, ગુનેગારો હજુ પકડાયા છે જ નહીં કે કોઈ ગુનેગારનું નામ બહાર આવ્યું છે નહીં.
તો મુખ્ય માંગણી શું છે આપની?
મુખ્ય માંગણી એ જ છે કે તમે નિર્દોષને નિર્દોષને છોડો અને આરોપીને પકડો. જે આરોપી છે એને બહાર લાવો. તમે લોકેશન ટ્રેક કરી શકો છો, તમારા હાથમાં સત્તા છે, તમે લોકેશન ટ્રેક કરી શકો છો, લોકેશનથી તમે આગળ વધી શકો છો.
જી, શું નામ છે તારું?
મારા ભાઈનું બી લોકેશન તમે ચેક કરી શકો છો કે આગળ આવ્યો છે કે નથી.
શું નામ છે આપનું?
મારું નામ છે અક્ષય,
આખું નામ?
અક્ષય નગીનભાઈ સોલંકી.
મારે ન્યાય જોઈએ. મારો દીકરાને અંદર છે.
શા માટે અંદર મૂક્યો છે? કોને અંદર મૂક્યો છે?
અરે, પોલીસવાળાએ અંદર મૂક્યો છે Panigate police station.
કયા પોલીસ સ્ટેશનમાં? કઈ બાબતને લઈને એમને અ, જેલમાં કસ્ટડી મૂકવામાં આવ્યા?
ગત આ દશામાની મૂર્તિ આવતી હતી ઠેકરનાથની, તો મારા છોકરા તે જોવા માટે ગયા હતા.
હમ. જી.
તો એ છોકરાઓ સાંઈબાબાની મૂર્તિ પાસે કંઈ ઝપાઝપી નાચતા નાચતા થઈ હશે, ત્યાંથી છોકરાઓ અમારા પાછળ વળી આવ્યા અને તે એ ભાઈબંધો થઈ ગયા.
જી.
હવે એમની કઈ આગળ અન્ય જગ્યાએ એમની ઝપાઝપી થઈ એ અમને ખબર નથી.
બરાબર.
અને પોલીસ એવું કહે છે કે આ લોકો આરોપી છે, અને પેલો છોકરો જે નાનો છે એને કીધું કે પંદર સોળ જણા મારાવાળા છે, તો ત્રણનો છોકરા કમારો, તો એની તપાસ હાથ ધરો ને આગળ જાઓ.
જી.
પોલીસને મેં એવું કહું છું કે મને મારો છોકરો નિર્દોષ છે, અમારા છોકરાએ આવું કામ નથી કર્યું. તો એમના કપડાં બી કાલે મંગાવ્યા, એ વ્હાઇટ શર્ટ એ પહેરેલું હતું, તો એમાં લોહીનો તો ડાઘો હોવો જોઈએ ને.
હમ.
પોલીસ અમને કહે છે કે ખાલી પૂછપરછ, ત્રણ દિવસથી મેં એમની પાછળ ફરું છું, એ પૂછપરછ માટે મેં લાવ્યા છે અમે. અને પછી કાલે સવારે મેં બી મળી તો કે માસી ટેન્શન ના લો, તમારો છોકરો નિર્દોષ છૂટી જશે. અને અત્યારે સાંજે પછી ઝાપટામાં લઈ ગઈને એમના આ રીતના અંદર એ કર્યો, એમના માટે ગુનો નાખ્યો. આજે મને મળવા બી નહીં દેતા લોકો.
તમારી મુખ્ય રજૂઆત શું છે? કોને મળવા કોને મળવા માટે આવ્યા છો આપ?
બસ કમિશનર શ્રી, બસ અમને ન્યાય આલો.
અચ્છા,
અમારા છોકરાને હોળીનું નારિયેળ એ લોકોએ બનાવ્યું છે,
એટલે પોલીસ વિભાગે ખોટી ધરપકડ કરી છે એવું કહો છો તમે?
ખોટી ધરપકડ છે.
જી.
એ મુખ્ય આરોપીને એ પકડો ને.
જી, શું નામ છે આપનું?
વિદ્યાબેન જીવનભાઈ તરફ.